ગીરસોમનાથના જૂનાગઢ જિલ્લાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા આજે પોતાની ઉમેદવારી ફોર્મ ભરશે. તેઓ ચોરવાડથી પરિજનોના આશીર્વાદ લઈને જૂનાગઢ જવા રવાના થયા. જૂનાગઢ સરદાર ચોક ખાતે રાજેશ ચુડાસમા જાહેર સભાને પણ સંબોધશે. ત્યારબાદ મોટી સંખ્યામાં રેલી યોજી પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કરશે.
જૂનાગઢ લોકસભા ભાજપની બેઠક પર આ વખતે પણ સાંસદ રાજેશ ચુડાસમા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે અમે પહોંચી ચૂક્યા છે તેમના માદરે વતન ચોરવાડ ખાતે. તેઓએ તેમના માતા પિતા તેમજ ઈષ્ટદેવના તેમજ કુળદેવી ભવાની માતાજીના આશીર્વચન લીધા છે, તેમજ વડીલોના આશીર્વચન લઈ તેમની ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપ સાંસદના ઉમેદવાર તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા. તેમને જ પૂછીએ કેવો ઉમંગ અને ઉત્સાહ છે.
આજે જુનાગઢ અને ગીરસોમનાથ લોકસભામાં ઉમેદવારી પત્ર એક જાહેર સભા અને ત્યારબાદ રેલી સ્વરૂપમાં.